દાહોદમાં ભારે વરસાદના પગલે અસરગ્રસ્ત રસ્તાઓને પુનઃ ચાલુ કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. દાહોદમાં ભારે વરસાદના કારણે જનજીવનને અસર થઈ છે. કોઝવે, નાળા કે પુલ પર પાણી ફરવાના કારણે અનેક માર્ગો અસરગ્રસ્ત થયા છે, ત્યારે માર્ગોની અડચણો દૂર કરીને તેને પુનઃ કરવા યુદ્ધના ધોરણે દિવસ રાત કામગીરી કરવામાં આવી રહી છે. જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગના પંચાયત હસ્તકના રસ્તાઓને અસર થતાં આ ધોવાણ થયેલા રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. નાળા, પુલિયા વગેરેમાં જરૂરી મેટલ તેમજ પાઇપો વગેરે નાખી તથા રસ્તા ઉપર પડેલા વૃક્ષો હટાવી પુનઃ યુદ્ધના ધોરણે રસ્તાની મરમ્મત કામગીરી હાથ ધરવામાં આવી છે. અનેક રસ્તાઓ પુનર્વર્ત કરવામાં આવ્યા છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.